Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ડિસેમ્બર એકત્રીસમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, યોહાન ગ્રંથ પહેલો અધ્યાય પહેલી કડીથી અઢારમી કડી સુધી. પ્રારંભમાં શબ્દ હતો જ, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો. પ્રારંભમાં એ ઈશ્વર સાથે હતો. બધું જ એના દ્વારા બન્યું. એવું કશું જ નથી જે એના દ્વારા ના બન્યું હોય. જે કંઈ બન્યું છે તેનું જીવન એ છે. એ જીવન માણસનો પ્રકાશ હતો અને એ પ્રકાશ અંધકારમાં પ્રકાશ્ય કરે છે. અંધકારે એનું ગ્રહણ કર્યું નથી. ઈશ્વરનો મોકલેલો એક માણસ આવ્યો હતો, તેનું નામ યોહાન હતું. એ માણસ સાક્ષી તરીકે પ્રકાશની સાક્ષી પૂરવા આવ્યો હતો, જેથી બધા માણસો એની મારફતે શ્રદ્ધા ધરાવતા થાય. એ પોતે પ્રકાશ ન હતો, પણ એ તો પ્રકાશનો સાક્ષી હતો. પ્રત્યેક માણસને પ્રકાશિત કરતો સાચો પ્રકાશ તો શબ્દ હતો. તે જગતમાં આવી રહ્યો હતો. તે જગતમાં હતો અને જગત તેના દ્વારા અસ્તિત્વમાં આવ્યું હતું, છતાં જગતે તેને પીજાન્યો નહીં. તે પોતે ત્યાં જ પોતાના ત્યાં જ આવ્યો, પણ પોતાના માણસોએ તેને સ્વીકાર કર્યો નહીં. પણ જેમણે જેમણે તેનો સ્વીકાર કર્યો, જેમણે જેમણે તેના ઉપર શ્રદ્ધા રાખી, તેમને સૌને તેણે ઈશ્વરના સંતાન થવાનો અધિકાર બક્ષ્યો, જેઓનો જન્મ લોહીમાંથી કે દેહની વાસનામાંથી કે કોઈ પુરુષની કામનામાંથી નહીં, પણ ઈશ્વરમાંથી થયો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, બે હજાર પચીસ ડિસેમ્બર એકત્રીસ, વર્ષનો છેલ્લો દિવસ. જેટલો આનંદપૂર્વક અપેક્ષા સાથે આપણે જાન્યુઆરી પહેલી તારીખ શરૂ કર્યું, એનો અંત આવી ગયો છે. ઈશ્વરનો આભાર માનીએ. આખા વર્ષ દરમિયાન પ્રભુ આપણી સાથે ને સાથે હતા. પ્રભુ આપણે સાચવી રાખ્યા, સંભાળી રાખ્યા અને પ્રભુએ આપણા જીવનમાં પુષ્કળ આશીષ પર આશીષ વરસાવી છે. બે હજાર પચીસમાં ઈશ્વરે જે મહાન કાર્ય કર્યા છે યાદ કરીએ અને સાથે સાથે આપણા જીવનમાં અમુક એવું બાબત બની હોય એ પણ યાદ કરી એમના માનથી આપણે જે શીખીએ, જેથી આવનાર બે હજાર છવ્વીસ વર્ષમાં આપણે આનંદપૂર્વક પ્રવેશ કરી શકીએ. ખ્રિસ્તમાં ભયતા બહેનો, શબ્દ શબ્દ એટલે જે ઉચ્ચાર કરી અવાજ, એમાં પાવર છે, એમાં શક્તિ છે. શબ્દ ઈશ્વર હતો.
શબ્દ દ્વારા જ બધું બન્યું હતું. શબ્દ શું કરે? જે સર્વ પિતા પરમેશ્વર છે એ બોલે એ થાય. પિતા પરમેશ્વરે કહ્યું, પ્રકાશ થાવ, પ્રકાશ થાવ, પ્રકાશ થઈ ગયો શબ્દના લીધે. શબ્દ પ્રભુ ઈસુ પોતે એ છે. જે કંઈ છે દુનિયામાં એ બધું એના દ્વારા થયું હતું. એ પ્રકાશ રૂપે છે. અંધકાર દૂર કરવા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા હતા, પણ અંધકાર એને સ્વીકાર કર્યો નહીં. શબ્દ પ્રકાશ પોતાના લોકો પાસે આવ્યા, પણ અંધકારના લોકો એને અસ્વીકાર કર્યો. પણ જે જે લોકો સ્વીકાર કર્યો તેઓ બધા ઈશ્વરના સંતાન થવાનો અધિકાર બક્ષ્યો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા પ્રભુના નામે પ્રભુ પર વિશ્વાસ રાખી આ એક વર્ષ અંતમાં આવ્યા હોય, આપણે પ્રભુનો આભાર માનીએ અને સાથે સાથે આવનાર વર્ષ માટે પણ વિશેષ રીતે પ્રભુની કૃપા યાચીએ. સાથે સાથે આજે ડિસેમ્બર એકત્રીસમી તારીખ સંત સિલ્વેસ્ટરનો તહેવાર છે. સંત સિલ્વેસ્ટર પ્રભુ ઈસુના જન્મ પછી ત્રણસો પાંત્રીસમો વર્ષમાં એ પોતે પોપ હતા અને ધર્મસભાના તેત્રીસમો પોપ એ હતા. રાજા કોન્સ્ટન્ટાઇન જે રાજા હતા ત્યારે જ આ પણ વડા ધર્મગુરુ હતા અને આ વડા ધર્મગુરુ હતા ત્યારે જ વિશ્વના પહેલી વખત વિશ્વ પરિષદ કે નૈસિયા, નૈસિયા એટલે અત્યારે જે ટર્કી તુર્કી દેશમાં છે, ત્યાં લગભગ ત્રણસો વીસ જેટલા બિશપો ભેગા થયા, શ્રદ્ધા શ્રદ્ધા ઘોષણા વિશે ચર્ચા કરી અને આખી દુનિયા માટે એ ડિક્લેર કર્યું હતું. એટલે આપણે પણ શ્રદ્ધાના સંતાન, પ્રભુના સંતાન તરીકે આપણે શ્રદ્ધા રાખીએ છીએ અને એટલા માટે આપણે પ્રભુનો આભાર માનીએ, કારણ જે જે લોકો શ્રદ્ધા રાખી એમણે બધાને પોતાનું સંતાન થવાનો અધિકાર પ્રભુએ આપણને બક્ષ્યો છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. Jesus, I trust in you. I thank you so much.